ભાઈ બધું આરોપ મારા ઉપર લગાવે. એને કઈ છે કે સોનલે કેવું રાખ્યું, કેવું રાખ્યું. આ લોકો તો આવું કેવા છે બિચારા. માસી સાથ આપે પણ બાઈ કોઈ દી મારો સાથ ના આપ્યો. પછી તમને એમ થઈ કે રોતી રોતી ત્યાંથી ઊભી થઈને આવતી રહી, આવતી જ રહી ને. મને જરાય મજા નથી આવતી એ લોકો હારે વાત કરવાની. પાછા તો તમે કહો કે એને લઈ જવાના આમને તેમને, હું કેમ રહી આની હારે? આખો દિવસ બસ આમ સંભળાવવાની જ કરશે મને.
આટલું બધું તને હું દુઃખ લાગ્યું સોનલ, તું ઊભી થઈને આવતી રહી? હે, તું બોલ તો ખબર પડે ને. હવે બધાયનો સ્વભાવ એવો, મેં કીધું ને, બધી વાત મેં કરી ને. હે, તું કે મેં વાત કરી કે આ રીતે પૈસાની બધી વાત કરી, ન કરી તો બરાબર, તું સાચું બોલી દે મને. હે, તું કેમ રડીને આવતી રહી અહીંયા? ક્યાં હું તને કંઈ કહું છું? એ આપણે નિર્ણય થઈ જાય હમણાં, પછી શું છે હવે? હે, ખોટી ઓલી ન કર, ઉપાધિ ન કર. એટલે જ હું તને નતો લઈ આવતો ને કે તું હેને રડીને ઓલું કરીને તો જીવ ભારી તારો કારણ વગરનો ખોટે ખોટો. હે, એ તો છે એવા બધા, તો હું કરવા તું એનું ટેન્શન લે? એ તો હમણાં ખાઈ લે હે ને પી લે હે, તું આખી દી બળતરા કર્યા રાખી કારણ વગરની. હે, હવે રડમાં એમ કહું છું, ખરાબ લાગે આપણે માસી નહીં આવ્યા હોય ને તું રડે. હે, માસી તને કંઈ કીધું? માસી શું કીધું? બેયને ઓલું કરવાનું, સાચું બોલ, કીધું ને? હે, પછી તું ખોટે ખોટી હું ઓલું કરે? માસી તને કંઈ કીધું હોય તો બરાબર, બાને ટેવ હે બોલવાની, બોલવા દે.
બસ મારી ઉપર બોલવાનું તોય મોટી એ કાઢી હોય કા ભાભીએ, તોય પણ એનું જ ઉપરાણું, એનું જ ઉપરાણું. એને એમ ન થયું કે મારી સોનલે એટલું મને રાખ્યું તું, મેં કેવા હાચવા, કેવા હાચવા. ઉઠીને ચા, દૂધ, નાસ્તો, કોઈ દી મેં એને ઓમ નાસ્તો નથી આપ્યો, ગરમ બનાવીને આપ્યો, છતાં વા કંઈ કરે ભાભી? તમે તો કંઈ લાગે તમને કોઈ હોય ને કોઈ આમ કરે ને આપણા ઉપર તો આપણે અઘરું લાગે. પાછા ભાભી શું કે કેટલા વરસ મેં હાચવા, તે નવ મહિના હાચવામાં શું કરી નાખ્યું? આવું ના હાલે સંદીપ, આવું ના હાલે. ત્યારે તમારે બોલાય કંઈ કે મારી સોનલ હાચવે તો ખરી. હજી કે અમારા પાસે પૈસા નથી ને આમ નથી ને દસ હજારનો કેવા ખોટા બોલ્યા એ તમને નથી ખબર? પછી ઊભી થઈને આવતી જ રહું ને, મને બહુ જ રડવું આવતું હતું, એટલે પછી ઊભી થઈને આવતી રહી.
આમ જો સોનલ, આમ જો, આપણે હમણાં બધી વાત કરીને આપણે નીકળી જવું ને કે એના ભેગું રહેવું તારે? હે, બરાબર ને રહેવું હોય તો હું ખોટે ખોટી ઓલી કરે? બાને તો મને ખબર છે, હું કરી લેવું લે મારે. હું ચારી કોરથી હલવાણું, કંઈ ભણવા વયો ગયો હોય એટલું વિચાર કે હું કંટાળ્યો તો બધાયથી, એટલે હું ભણવા નીકળી ગયો. સારું, મારું ભવિષ્ય તો થઈ ગયું, નકર હું અહીંયા પડ્યો રહ્યો હોત. હે, એમ શું કરે છે તું ખોટે ખોટી રોમાં? મને ન મજા આવે, ન ગમે મને. હાલ, માસી એમ થાય કે જો સોનલ ક્યાં વહી ગઈ? હે, રડવાનું બંધ કરી દે, હાલ, ન સારું લાગે, પ્લીઝ સોનલ.
જોઈ લે, ઈ બાના કરીને રોતી રોતી વહી ગઈ. એને એટલું જ જોઈએ બસ, કોક જોવે ને રોવે તો હું એને હારીમાં રાખે ને બધાય, ઓહો કે આ તા રોવે. મારી મોટી વહુ કોઈ દી નત રોય, ગમે એવું હોય, એટલું બધું થઈ ગયું તો તોય નત રોય. હે ને આને તો બાના જ કરવા, રોવું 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 બેન, એ સિવાય કંઈ વાત નહીં. બસ લે, એટલા બધા બેઠા હતા ને ઊભી થઈને રોતી રોતી વહી ગઈ. કોકને તો એમ થાય ને કે આને ઢીબેડી હે, મારી હે. હે બેન, હાસી વાત કરું નહોતા. હે તું મને કહેજે. હા માસી, એને ટેવ જ છે, રોવાની ટેવ જ છે, એને કંઈ એવું નથી. અહીંયા ગામડે આવી હતી, પહેલી વાર આવી હતી, લગ્ન પછી કોઈ દી નહોતી આવી. તે કે મને રોટલા ના આવડે, ના ના આવડે ને તે ના આવડે ને. મેં કીધું લ્યો સંદીપભાઈ આમાં હું મોહી ગયા હે. હા બાને પૂછો, દસ જણાનું રાંધવું એટલે મને ફટાકો થાય ફટાકો. હા શું કહું માસી, એટલા વરસ મેં હાઈસવા બા બાપુજીને કોક દીકતા કહે કે ભૂખા રાખ્યા, પૂછો બાને. હમ પાછી તો છ મહિના હાઈસવા તો કે મેં હાઈસવા મેં હાઈસવા. અઘરું તો બહુ લાગે કોક કે, એટલે એકલી રહેતી એવડા વગડામાં એકલી જલસા જ કર્યા ને કામવાળાએ કામ કર્યા, કોઈ એને કંઈ કોઈનું રાખ્યું પણ નથી ને. મેં જહેડા કર્યા એવી ઈ કરી ન હગે. હા શું કહું માસી તમને હું? હમ કંઈ વાંધો નહીં, હાઈલા રાખે. બિસાડી હજી નાની છે ને તું પીઠ થઈ ગઈ માં, મોટી છે તી. હે એટલે છે ને એને બહુ ઓલું ન કરાય, કેમ કે છોકરા ભણ્યા હોય ને એટલે એને આમ કંઈ બધી અમારી વહુને જ છે. લે અમારી વહુને અહીં આવે ને તો એને કંઈ બિસાડીને ઓલું ન ખબર પડે કંઈ પણ હોય. પણ હું એમ કહું કે ના, એ બિસાડી છોકરું છે એમ સમજવાનું, તમારે બેન એમ સમજવાનું કે એ ઝીણકી છે, છોકરું છે. હે હજી કંઈ ક્યાં એવડી ઉંમર છે એ બિસાડીની, હજી તો ભણતી હતી ત્યાં લગ્ન થઈ ગયા, એટલે એને કંઈ આવડું ન હોય. એમાં ભણ્યા હોય એને પછી બહુ કંઈ રાંધવાનું બહુ રાંધવાનું કરે તો ભણવાનું રહી જાય. હે બધું શીખી જાય, આવડી જાય. ને તું માં ગામડાની રહી, તું જો ભણેલી હોય કે ન હોય મને નથી ખબર, પણ જો તને બધું શીખેલું છે એટલે એમ ન કરાય. ને હું તારે છે ને બે વહુને હરખ્યું રાખવાની તો તારું હાલશે. બાકી જો હું તો સમજાવીને થાકીને, એ છોકરી હાસી છે, રોવે બિસાડી, એમ ઓલું ન કરાય. અટાણ મહિના છે એને એને છે ને હાસવવી જોઈએ તમારે ગાંઠકની હરખી હાસવો તો વાંધો નહીં આવે. હું તો હાસું કહું બેન, તું જરીક સમજી જા હવે આમાં.
જો આ છે ને ઘરની વાત ઘરમાં રાખો, નકર છે ને બહાર જાહે ને તો નહીં સારું લાગે, ન સારા લાગીએ. આમાં હું તો જો જે સમજણ હતી ને તમને બધાને આપી. બાકી જો મારે એટલો હક ન થાય, તમારી બેન એટલું બોલી શકે પણ હું એટલું ન બોલી શકું. હા શું કહું, એટલે તમને ખાલી વાત કરું છું કે તો તમે છે ને તમારી રીતે બધું છે ને હગે વગે કરી લ્યો, આમાં ન સારા લાગે. આ તો અમારે અહીં કોઈ ઘરમાં છે નહીં એટલે તમે આ રીતે મિટિંગ કરો બેઠા સારું લાગે. બાકી કોઈ હોય તો હમણાં બધી તમારા ઘરની વાત બાઈને ફેલાઈ જાય. હા શું કહું તો એટલે તમારે હે ને શાંતિ ધીરજ રાખો. બિસાડા ભાઈએ જોવા વયા ગયા સંદીપને સોનલ વાહે કે ઈ રડે છે, હે એને કેટલું છે તો તમે રાખો એટલું. હું તમારા બેયનો સંતોષ રાખીને હું કામ છે, હું એમ કહું છું. આ તો વાત કરું બેન, દુઃખ ન લાગે હો તમને.
પપ્પાની માસી કીધી હતી કે આઈની આઈની બીજા બાથરૂમમાં હાથ પગ ધોઈ લ્યો. મમ્મી એ બાથરૂમમાંથી કાઢ્યા ને આ બાથરૂમમાં લઈ આવી. પપ્પા મમ્મી ક્યાં કે મમ્મી કયો કે મારી બાથરૂમમાં ઓલું મોટું બધું છે ને કંઈક છે, એમાં અંદર બેહી નાવાનું હોય. પપ્પા એમાં નાવા ન દીધા, અમને અહીં લઈ આવી કે આ બાથરૂમમાં પગ ધોઈ લ્યો, હાથ ધોઈ લ્યો, કે એ બાથરૂમ બગડી જાય માલે કે હમું કરવું ભલે ભલે. પપ્પા એમ કીધું મને.
કંઈ વાંધો નહીં, હવે અહીં ધોઈ લીધા હાથ પગ, રમી આવ્યા ને તમે હિસકાન ખાઈ આવ્યા ને, હે? ખોટે ખોટા તોફાન નથી કરવા. કંઈ વાંધો નહીં, અહીં ધોઈ લ્યો. ત્યાં ઢબડામાં ન બેહાયમાં, એ ઢબડામાં બેહીએ ને તો આપણે પછી છે ને પાણી જાજુ બધું હોય ને તો આપણા છે ને મોઢામાં પાણી વયું જાય, એ તને ખબર પર શરદી થઈ જાય એટલે. હં, કંઈ વાંધો નહીં, અહીં હાથ પગ ધોઈ લ્યો. હાલો નળ ઉપર હું હાલ ધોવરાઈ દઉં, તારી માં ઊભી. હાલો હાલો છોકરા, હે પછી મામ મામ ખાવ ને મારા કાનુડાને. હાલો હાલો ઝટ કરો.
મમ્મી મારી મમ્મી જબલામાં મમ્મી ક્યાં ગઈ? ઓયમાં ડોહીએ તો હા વાલ ખરાબ કરી નાખ્યા હતા તો હાવ ઓલું થઈ ગયું છે એને તો અહીં ડોહીએ તો હા ભીંડા શાકતા એને બહુ વહેમું લાગ્યું માં. દવાખાને હું સાહેબ કંઈ આવે એનું લઈ જાઉં. ઘરમાં આવી તા ઘરમાં રેડ ભફેડ એટલા ગાભા એના ધોયા મેં તો તા ઉહેડું મેં બધું એને તો હોત થઈ ગઈ. આ એ ફોન નતું પાડતા, ક્યાં વયા ગયા હોય? હું તો થાકીને તે થઈ ગયો આ ડોહીથી. હાવ ન ખાવાના ખાધા રાખે, ન ખાવાના. પછી આપણે કહીએ ને તો દુઃખ લાગે, માને નહીં. એમ કે કે વહુને જો ગમે નહીં અમે ખાઈએ. એ ન હોય કે તમે ખાવી ન ગમે, પણ આપણે આમાં હેરાન થઈ જાય. જોતા કેટલા લુગડા મેં એના ધોરા હાડલા બધાય પીરા રેડ કરી નાખ્યા હતા, બધાય પાવડર નાખીને તો યાર એટલી વારમાં અહીંયા પૂગી નહીં ગઈ સંડાસમાં તી બા બધું ન્યા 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 હાવ થાકી ગઈ હું તો. હવે હાવ ડૉક્ટર આવી જાય તો સારું, નકર હું તને પ્રાઇવેટમાં લઈ જાઉં બાપા, નકર મારો હાલ ખરાબ થવાનો છે. તો અહીં હાવ આમ કાંઈ ગઈ કાંઈ ગઈ હું ત્યાં કાંઈ ગઈ છે હા. એ શું કરો કવિતા બેન, અટાણે કા લુગડા ધોયા? અરે માં હું તો કહું કે હેલો કવિતા બેન શું કરે છે? વાહ રોય કવિતા બેન મરે કામ. આ શું કરો, નવરા થઈ ગયા? મારે હાહુ તા માં હું આ ગઈ ને મનીષા બેન ન્યા નંબર લેવા, એટલી વારમાં તા માં સંડાસ બહાર ન પૂગી હે ગયા તે આખું ઘર ભરી મૂક્યું, તે ઘરમાં હમું કર્યું નીના બધા લુગડા ધોયા. તો અહીં મરે ઈ તો કામ કવિતા બેન. હવે ડોક્ટરે ગુડા હે પાંચ વાગે ત્યાં સુધી તો મારે હાસવી જોહે. આની તો ખૂબ હેરાન કર્યા. તમારા ભાઈને ફોન કર્યો તો ઈ નથી પાડતા. તો અહીં હું તા હેરાન છે હેરાન. તો અહીં હા મમતા બેન બહુ જ હેરાન છે. એ લુગડા આટણ હુકું ને ધોઉં, નકર ગંધાઈ માં વાઈસ મારે ફિનાઇલ નાખીને બધું નાખ્યું, નકર આમાં હા વાઈસ મારે મારો છોકરો આવે તો ઉલટી કરે. તો અહીં આપણે કરી હગીએ એ થોડી કરે પણ હે. હાસી વાત છે. ના ના એ હોય તો પ્રાઇવેટમાં લઈ જાવ ને, હું કરવા એને ઘેર રાખ્યા, લઈ જાવ પછી પ્રાઇવેટમાં. અહીંયા વાઈટ ન જોવાય. તમે પણ હા અદના છો, લઈ જાઓ તમારા ભાઈ. તમારે કંઈ કામ હોય તો હું આવું ભેગી, એમાં હું ન્યા હે. હાલો વહી જાય, હાલે હકીએ ન કરો. ઓલા મનુ કાકાની રિક્ષા કહી દઈ તો બિચારા બેઠા જાય, હાલી તો નહીં હગે, બહુ ઓલું નબળાઈ કહેવાય ને જો જાય સંડા સુધી ન પોગી ગયા હે. તો હાલો આપણે લઈ જઈએ ને. હા જોઈ લઉં, નકર છે ને હમણાં લઈ જાય. હું તમને હું કહું, લુગડા હુકવી લઉં ને પછી હજી જો પાણી નાખીને ધોવાનું બાકી છે સંડાસ આખું, એ ધોઈ નાખું ને બધું કામ બામ પતી જાય ને પછી તમને કહું. તા તો ડૉક્ટર વાં જો આવવું હોય તો આવી જાય, નકર પછી પ્રાઇવેટમાં બતાવી દેવું. મારે મારે રાતે વતે એકલી મારે હેરાન તો થવું ને એકલીને હે. એટલે તમે આવજો ને મમતાબેન મારી આવી હો ને. બીજું તો કંઈ ઓલું નથી, દવાખાને ભેગા આવજો ખાલી. હો હાલો હું આ એટલું બધું કરી લઉં કામ, નકર મારી પાછું પડ્યું રહે બધું. હા હા તે કરી દો, કંઈ વાંધો નહીં. હા કામ હોય તો કહેજો, કાં ફોન કરજો કાં છે ને મને કહેજો. હો ને હો ને.
એ હા હા, ઈ તો હું કહી હો, તમે ઉપાધિ કરો માં. હાલો, લુગડા નાખી દીધા અને આ સંડાસ ધોઈ નાખું ને તો ઝટપતિ જાય. ફિનાઇલ નથી લેવી જોઈએ, અડધી ફિનાઇલ નાખી દીધી તોય વાઈસ નથી જતી ઘરમાંથી. છોકરી આઈ ને છોકરી. એ આવું ધીરજ રાખો ને, આવું લુગડા હુકું કે નેવરી નથી તમારે ઊભી રહું. હદ કરી નાખી, હદ ખાવાની તો હદ કરી નાખી.
એ રાયડું નાખો માદા બે ને એક એક ઝાપટ ચડવીને તો ક્યાંય ના નહીં ગયો. સાની મની ન રહ્યો તા વાતું કરતો બે જતા અહીં હાથ પગ ધોઈ લે ધોવા હોય તો. કયું તોફાન કરો એટલે બિસાડા બેન કે કે કયું ના તોફાન કરો, હું હાસવી ન થકતી. તમને તો કોઈ હાસવી ન હગે. ધીરે બોલો ને રાયડું ના નાખવી, હું તમને એમ કહું. સાના મને હાથ પગ ધોઈ લ્યો, હાલો. ખાવું ખાવું ખાવું, જ્યાં હોય ત્યાં ખાવાની જ વાત હોય માની જી.
મમ્મી કહી દે પપ્પા આમ કહેતા હતા, મમ્મીએ કહ્યું મારે કે પપ્પા આમ કહેતા હતા, માની જેમ ખાઈ જા ખાઈ જા ખાઈ જા. પપ્પા ભૂત ના લાગે, બચમાંય કઈ ન લઈ દીધું તમે. પછી અહીંયા આવીને અમને વાઈસ કે ટકલી દીધા. હવે કે કે કઈ નથી ખાવું, મારે ભૂખ લાગી, હું મમ્મી પાસે જાઉં. મારે ખાવું પપ્પા, મામ મામ ખાવું, ભૂત થઈ ગઈ, ખાવું હે પપ્પા.
હું આપું, તમે શાંતિ રાખો. આપણે ક્યાં કઈ હોય ને શાંતિ રખાય. હાથ પગ ધોઈ લ્યો ને હું હમણાં માસીને કહું ને તમને ખાવાનું આપે હો. ઓલા જમકુ માસી હતા ને એને. હાલો ઝટ કરો.
અહીં ભાઈ આવતો લે, અહીંયા પગ ધોઈ લઈએ. ના, મારે જોવા, મારે જોવા.
જાને નકર નથી ધોવા જાતા બેન ભેગો. સોનલ વો, હું કરવા રોવો છો? એ સોનલ વો, હે એને તો આદત છે બોલવાની, તમે શું કરવા એટલી ઉપાધિ કરો કારણ વગરની? કેને સંદીપ કે ઉપાધિ ન કરો હે? આમ જોવો સોનલ વો, હું કરવા રોડો છો?
ના બાપુજી, કોઈ દી આપણી કદર નથી બાપુજી, એટલે રડવું આવે કે ક્યારેક તો આપણી કદર થઈ, ક્યારેક તો આપણું કંઈક માનવું હોય. કોઈ દિવસ માન જ નહીં મળે મને, મોટી વહુને જ મળશે, મને કાંઈ નહીં મળે. બાપુજી આમ થોડું હાલે કાંઈ.
હવે તું બહુ ઊભમાં તું છે ને બેસી જા, અમાર મગજ જાય ને સોનલ એ પેલા તું રડવાનું બંધ કર કારણ વગરનું. કાલ આપણે બે હાલતા થઈ જાય. જે બાપુજીની બાને આવવું હોય ને તે આવી જાય. ખોટી મગજમારી મારે ન જોઈએ. માં બેસી જાતો એમ કહું તને. ખોટે ખોટી ક્યારની ઊભી છે ન્યાય ઊભી હતી. તને કેટલીક વાર પછી મારે કીધા રાખવું? હવે તારું ધ્યાન રાખવું કે નથી રાખવું તારે?
છોકરા રાયડું નાખવા ને ભાઈ, રાયડું શું કરવા નાખે કારણ વગરની વહુ ઉપર?
પણ બાપુજી ક્યારની રોવે હે, ખબર નથી પડતી કેટલી વાર નવ ભાઈ કહ્યું ને ઊભી વાંય ઊભી હતી અહીંયા ઊભી હે. એને કેટલી વાર મનાઈ કરી તું તારું ધ્યાન રાખ. આ બધાયનું વિચારમાં વિચારમાં ભાઈ એક જ વસ્તુ મને કીધું, મને આમ કર્યું, મને ઓલું કર્યું, નથી સુધરવાના નથી સુધરવાના. પછી હું છે મેં એને કીધું તું કે તારે નતા આવું નતા આવું, છતાં આવી મારા ભેગી.
હા પણ તું વહુ ઉપર હું રાયડું નાખે હવે રોગે રોગો? હું એને રોવું આવી ગયું બિસાડી, એટલું કર્યું છે તો હે તો રોવું આવી ગયું, એમાં તું રાયડું શું નાખે? રાયડું નાખવા જ કંઈ થવાનું છે? કારણ વગરનો તું બોલ બોલ કરે હે. શાંતિ રાખ, બધું થઈ જાય, મગજમારી કરમાં તું એની હારે.
મને વધારે રડવું આવે સંદીપ, તમે બોલો તો મને વધારે રડવું આવે છે બાપુજી. બાપુજી હું તો ક્યાંય નહીં નથી બસ.
સોનલ વહુ, તમે જીવ બારોમાં. સંદીપ એમ કહે છે કે તમારો ખોટે ખોટો જીવ ભરે ને હે કારણ વગરનો એટલે.
હા પણ નથી જ સમજવું બાપુજી, નથી જ સમજવું. પછી હું છે એક બે ત્રણ ખોટે ખોટું.
આમ બસ હવે શાંત થઈ જાઓ, રોવોમાં હે.
હવે બંધ કર બધું હાલ.